કારગિલ વિજય દિવસ અંતર્ગત બોટાદ શહેરમાં આવેલ નાગલપર દરવાજા ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમા, ટાવર રોડ ખાતે પુષ્પાંજલિ, એમાં આર્મી જવાન કરણભાઈનું શાલ ઓઢાડી પુષ્પહાર દ્વારા સન્માન કરાયું. ભારત માતાની જય, શહીદ જવાનો અમર રહોના નારો બોલાવી આજના દિવસે કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ આપી. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ જિગ્નેશભાઈ બોડિયા તથા જિલ્લા યુવા મહામંત્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા ઉપપ્રમુખ નીતાબેન લખાણી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જિગ્નેશભાઈ બોળિયા, બોટાદ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ.
જીગાભાઈ, આજે યુવા મોરચા દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, શું કહેશો?
આજે વિજય કારગિલ દિવસ નિમિત્તે બોટાદ જિલ્લા યુવા મોરચા દ્વારા નાગલપર દરવાજા ખાતે આજે સાફ સફાઈ તેમજ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આર્મી જવાન કરણભાઈ તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એમનું સન્માન પણ અમારી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ આ કાર્યક્રમની અંદર બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ Shri Mayurbhai Patel, marketing yard chairman Manharbhai Matariya, Botad શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા તેમજ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા સૌ સંગઠનના હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાણા હતા.
પોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.